નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું ફિક્સ પગાર કર્મચારીનું રાજીનામું. એટલે કે જ્યારે ફિક્સ પગારના કર્મચારી વર્ગ 3 અને 4ના એની આપણે વાત કરીશું. એ લોકો જ્યારે રાજીનામું મૂકે એનું કારણ હોય કે કદાચ એમને બીજી અન્ય નોકરી મળી ગઈ હોય ઊંચી પોસ્ટ પર કે સારી જગ્યાએ કે પછી અન્ય કોઈ કારણસર, ત્યારે રાજીનામું મૂકતા હોય છે. તો નોટીસ પે બાબત શું છે, ફરજ મુક્તિ કહેવાય કે નહીં, એ આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, ફિક્સ પગારના કર્મચારીઓનું રાજીનામું મંજૂર કરવા અંગેનો આ પરિપત્ર તારીખ 28/2/2018ના રોજ થયેલો છે નાણાં વિભાગ ગુજરાત સરકાર દ્વારા. એમાં એવું કીધું છે કે ફિક્સ પગારથી નિમણૂક પામેલ વર્ગ 3 અને 4ના કર્મચારીઓ તેઓની આ 5 વર્ષના સમયગાળા દરમિયાનની નિમણૂકની જગ્યા પરથી રાજીનામું આપીને કેન્દ્ર કે રાજ્યની અન્ય કોઈપણ જગ્યાએ જવા માંગતા હોય તો એ જે કંઈ શરતો અને બોલીઓ છે એમાં એવું છે કે નોટિસ અથવા તો નોટીસ પે એક માસનો ભરવાનો આગ્રહ રાખવામાં આવતો હતો એવું સરકારની ધ્યાનમાં આવેલું છે. એટલે કે જ્યારે આપણે અન્ય કોઈ જગ્યાએ નોકરી કરવા માટે જવાના હોય અથવા તો ફોર્મ ભર્યું હોય તો આપણે એક માસ પહેલાં જે તે સંસ્થામાં કે શાળામાં નોટિસથી જાણ કરવી પડે કે હવે હું એક મહિના પછી આ નોકરી પરથી છોડીને જઈશ, તો એને નોટિસ આપી એમ કહેવાય. અને નોટીસ પે ભરવાનો પણ આગ્રહ રાખવામાં આવે છે. કોઈ વ્યક્તિ રાજીનામું મૂકે ત્યારે નોટીસ પે ભરવાનો આગ્રહ રાખવામાં આવે છે. તો આ શું છે એ આપણે જોઈએ. એના ઉપર સરકારે નવો ઠરાવ કર્યો છે, સુધારા ઠરાવ. પુખ્ત વિચારણાને અંતે એ સરકારે 16/2/2006નો જે ઠરાવ છે એમાં 5 વર્ષના કરારને આધારે ફિક્સ પગારથી નિમણૂક મેળવનાર કર્મચારીઓ 5 વર્ષના ફિક્સ પગારના સમયગાળા કરાર દરમિયાન ફિક્સ પગારની નિમણૂક જગ્યાએથી રાજીનામું આપી કેન્દ્ર કે રાજ્ય સરકારની અન્ય સમકક્ષ કે ઉપલી જગ્યા પર ભરતીથી પસંદ થાય અને સેવામાં જોડાવા માંગે આવા કિસ્સાઓમાં એક માસની નોટિસ આપવાની રહે છે. એટલે કે જતા પહેલાં એક માસ એમણે નોટિસ આપી દેવી પડે. આ સંબંધમાં કોઈ પણ પ્રકારનો નોટીસ પે ભરવાનો રહેશે નહીં. આ કેસમાં ફક્ત રાજીનામું જ મંજૂર કરવાનું હોય છે જે તે સક્ષમ અધિકારી. ફિક્સ પગારના કર્મચારીઓને ફરજ મુક્ત કરવાના નથી, એટલે કે અહીંથી છૂટા થઈને ત્યાં જોઈન્ટ થઈ જાય એવું નથી. આ નોકરી પૂર્ણ થઈ ગઈ, રાજીનામું મૂકી દેવાનું, અહીંયા આ નોકરી સમાપ્ત થઈ જશે. આવા કર્મચારીઓની એક માસની નોટિસ પીરિયડનો સમયગાળો માફ કરવા કે ઘટાડવા માટે જે મંજૂર કરનાર સત્તાધિકારી તેમની કક્ષાએથી નિર્ણય લઈ શકે છે. મિત્રો, અગાઉ આપણે એક ફિક્સ પગારનો પરિપત્ર સમજાવેલો છે, જેમાં એક જગ્યાએથી એક વર્ષની અંદર પરત આવી શકે તેવો પણ આપણે વિડીયો બનાવેલો છે. એ બાબત અલગ છે અને આ બાબત પણ આખી અલગ છે.
Thank you for watching. આવા શિક્ષણ સેવા વર્ગ 2 તથા જીપીએસસી એચટાટ એમાં ટાટ ટેટ વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. અહીં આપણે આ વીડિયો પૂર્ણ કરીએ છીએ.